બાપા આપ પ્રગટના સમયમાં જેવા સુખો આપતા, બાપા દિવ્ય નવીન સુખ એવા આજે અમો માણતા. બાપા આનંદ આજ ઉર ઉલટે, તેથી સહુ ડોલતા. બાપાને ઘનશ્યામ કેરી જયો, મુખે ઘણા બોલતા. શ્રી અક્ષરધામાધિપતિ swaminarayan બાપા ભગવતે નમો નમઃ. શ્રી ઘનશ્યામ મહારાજાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણ મહારાજાય નમો નમઃ. શ્રી સહજાનંદ swami મહારાજાય નમો નમઃ. બાપા શ્રી ભગવતે નમો નમઃ. સદ્ગુરુભ્યો નમો નમઃ. શ્રી swaminarayan ગાદી આદ્યાચાર્ય પ્રવર ધર્મ ધુરંધર સનાતન ધર્મ સમ્રાટ પરમ કલ્યાણકારી જીવન પ્રાણ swami બાપા ભગવતે નમો નમઃ. swaminarayan હરે. શ્રી જીવન પ્રાણ swami બાપાની વાતો ભાગ બીજો, વાર્તા નવાણુંમી. સંવત બે હજાર બાવીસના અધિક શ્રાવણ વદ અમાવાસ્યા સદગુરુ દિનના રોજ મણિનગર શ્રી swaminarayan મંદિરમાં મંદિર અને કોઠાર વચ્ચેના ભાગમાં પટ મંડપમાં સંતો હરિભક્તોની સભા મધ્યે જીવન પ્રાણ swami બાપા વ્યાસપીઠ પર વિરાજમાન હતા. કંઠમાં પુષ્પના હાર તથા હસ્તકમળમાં ગજરા ધારણ કર્યા હતા. ધુન્ય કીર્તન ધ્યાન થયા બાદ જીવન પ્રાણ swami બાપાએ સત્સંગી જીવનની કથાનું વાંચન કરી તેની પૂર્ણાહુતિ કરી. ત્યારબાદ આશીર્વાદ આપતા જણાવ્યું છે, અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી swaminarayan ભગવાનની મરજી વિના કાંઈ થતું નથી. આ વાત જેને જીવમાં ઉતરી જાય તેનું જીવન ભગવાનમય થઈ જાય.
બે હજાર બાવીસ વિક્રમ સંવત અધિક શ્રાવણ વદ અમાવાસ્યા છે. આજે પણ અધિક માસ ચાલે છે ને આપણને એ યોગ વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજે આપણને આપી દીધો છે. અધિક માસમાં આજે અત્રે પધાર્યા. જીવન પ્રાણ સ્વામી બાપા મંદિર અને કોઠાર વચ્ચેના ભાગમાં બિરાજમાન છે. જે અત્યારે જીવન પ્રાણ સ્વામી બાપાના ધ્યાનના મૂર્તિ પધરાવેલ છે, ત્યાં આગળ જે ખુલ્લો ભાગ છે ત્યાં સભા કરીને સ્વામી બાપા બિરાજમાન છે. કારણ કે બે હજાર બાવીસની સાલ છે. બધા જૂના હરિભક્તો જોયો હશે, જૂનો સભા મંડપ જે બે હજાર અગિયારમાં સ્વામી બાપાએ બનાવેલો, એ સભા મંડપ તે સમયે સ્વામી બાપાએ તોડી અને આખું નવું મકાન બનાવવાની શરૂઆત કરી હતી. એટલે તે સમયે કથા વાર્તા બધું જ એ ધ્યાનના મૂર્તિની આગળના ભાગમાં, વચ્ચેના ભાગમાં થતી. એટલે ત્યાં સ્વામી બાપા બિરાજમાન છે. કથાની પૂર્ણાહુતિ કરીને બાપા આશીર્વાદ આપતા જણાવે છે, મુખ્ય સિદ્ધાંત બાપા સમજાવે છે. અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી swaminarayan ભગવાનની મરજી વિના કાંઈ થતું નથી. આ વાત જેને જીવમાં ઉતરી જાય તેનું જીવન ભગવાનમય થઈ જાય. વર્તમાનકાળી પરિસ્થિતિ વિચારીએ, ભગવાનની મરજી વિના કાંઈ થતું નથી. આ વાત જીવમાં ઉતરી જાય તો તેનું જીવન ભગવાનમય થઈ જાય. અત્યારે ભગવાને એવો સમય આપ્યો છે, દરેકનું જીવન ભગવાને ભગવાનમય બનાવી દીધું છે. ઘરે ઘરે મંદિર અને આખો દિવસ ઘરે બેઠા બેઠા શું કરવાનું? જીવન ભગવાનમય વિતાવવાનું ને. કારણ સત્સંગના ગ્રંથો, તેનું વાંચન, બાપાના આશીર્વાદ, તેનું શ્રવણ, જે જે લીલાઓ કરીને આપણને સુખો આપ્યા હોય તેનું ચિંતન મનન. આવો સમય જો ભગવાનની મરજી વિના કાંઈ થતું નથી આવું સમજીએ તો આપણું જીવન અત્યારના સમય પ્રમાણે ભગવાનમય વીતે. અને જો એમ ધારીએ કે આવું ક્યાં આવી ગયું ને શું થાય ને કેમ કરીએ, આ બધા એના ઉચાટમાં પડ્યા હોઈએ તો ભગવાનનું સ્મરણ થાય નહીં. એટલે બાપા પહેલું જ કહે છે કે જેનું આવું જીવન થઈ જાય, જેને નક્કી થઈ જાય કે ભગવાનની મરજી વિના કાંઈ થતું નથી, તેનું જીવન ભગવાનમય થઈ જાય. આ વાત જીવમાં ઉતરે નહીં ત્યાં સુધી હર્ષ શોકના પૂરમાં તણાય અને દુઃખ પામે. હર્ષ શોકની નદીઓ મોટી, તેમાં જાય તણાણોજી, દેવાનંદ કઈ હરિ ભજ્યા વિના ઘણે દુઃખે ઘેરાણોજી.
પોતે ઈચ્છેલી વસ્તુ મળે તો હર્ષ થાય અને તે ન મળે તો શોક થાય. આમ હર્ષ શોકની નદીઓના પૂરમાં તણાય છે. તેથી જીવને ભગવાનનો આનંદ ભોગવવા સામે નજર રહેતી નથી. મનમાં ઉચાટ રહ્યા કરે, ઉદ્વેગ રહ્યા કરે, કારણ કે પોતાની ઈચ્છા પ્રમાણે થવા મળે નહીં. ઘણું બહાર ફરવું હોય, જ્યાં ત્યાં બહાર રખડવા જવું હોય, પણ એ કંઈ મળે નહીં, એટલે દુઃખ થાય, શોક થાય. કારણ કે એને સમજાણું નથી કે આ જે કંઈ ચાલે છે ભગવાનની મરજીથી ચાલે છે, આવી સમજણ હાથ નથી આવી, માટે શોક થાય અને ભગવાનનો આનંદ જે પ્રાપ્ત કરવો છે એ તેને મળે નહીં. કારણ કે સત્સંગનો યોગ મળ્યો તો પણ આ વાત ન સમજાય તો પછી આ કારણ સત્સંગના યોગનું ફળ શું? વળી પ્રથમ પ્રકરણના બોતેરમાં વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે જેને ભગવાનને વિશે તથા ભગવાનના સંતને વિશે નિષ્ઠામાં ખામી છે તેનું રૂડું કરવા ઈચ્છું તો પણ રૂડું થતું નથી. swaminarayan ભગવાન પોતે કહે છે, જો આવી સમજણમાં ખામી હોય, નિષ્ઠામાં ખામી હોય તો મહારાજ કે હું સારું કરવા ઈચ્છું તો પણ એનું સારું થાય નહીં. ભગવાન ધારે જે આનું સારું કરવું છે અને ન બને એમ થાય ખરું? એ તો જે મહારાજની અને મોટાની અનુવૃત્તિમાં વર્તી શકતો નથી, વળી ભગવાનને વિશે ભગવાનપણાનો નિશ્ચય નથી તથા મોટાને વિશે પણ મનુષ્યભાવ છે, તેવાને ભગવાન એમ કહે છે જે હું તેનું સારું કરવાને ઈચ્છું છું તો પણ સારું થતું નથી. આ વાતનો સૌએ વિચાર કરવો. ભગવાનની મરજી પ્રમાણે ખબરદાર થઈને રહેવું. આપણા મને માનેલું સુખ લેવા ન ઈચ્છવું. જીવ પોતાના મને જે સુખ માને છે તે સુખ નથી અને પોતે જે દુઃખ માને છે તે દુઃખ નથી. તારું સુખ તો તુજને ખોળે, સૂઈ રહે તાણી સોળ જોને, દેવા આનંદ કહે રઘુવીર બંદા, ફકર તણા કરે ફાંકા જોને. swami બાપા કહે છે કે જેને ભગવાનની કોરનો ભરોસો છે તેનું તો ભગવાન આ લોકનું અને પરલોકનું બે સુધારે છે. ભગવાનના આશ્રિત થયા તેને ભગવાન બધું જ આપે છે અને તે પણ યોગ્યતા પ્રમાણે આપે છે. swami બાપા કહે છે કે આપણે આવી ભગવાનની મરજી પ્રમાણે વર્તી અને ભગવાનના સુખ સામે આપણી દ્રષ્ટિ રાખવી.
ભગવાન અને મોટાએ જે આપણને સુખો આપ્યા હોય, લાભ આપ્યા હોય, આશીર્વાદો આપ્યા હોય, તે સુખ સામે નજર રાખવી. swaminarayan ભગવાન પ્રથમ પ્રકરણના વચનામૃતમાં કહે છે કે જે સુખ આપ્યા હોય એક દિવસ સંભાળવા માંડે તો પણ તેનો પાર આવે નહીં. તો મહારાજ કે સત્સંગ થયા વીસ પચીસ પચાસ વર્ષ થયા હોય તો તે સુખ સંભાળવા માંડે તો તેનો ક્યાંથી પાર આવે? રોજ નવા નવા સુખ જે મળ્યા હોય ને આપણે ચિંતન કરીએ અને એની સાથે સાથે ભગવાન અને મોટાની અનુવૃત્તિમાં વર્તવું. એમની અનુવૃત્તિમાં વર્તીએ. swami બાપાએ આપણને આદેશ આપ્યો કે swaminarayan ગાદીએથી જે આદેશ થાય તે પ્રમાણે આપણે સર્વેને વર્તવાનું. swami બાપાએ આપણને આશીર્વચન આપ્યા કે આ swaminarayan ગાદીએ યાવત ચંદ્ર દિવાકરો સુધી swaminarayan બાપા અને અમે સદાયને માટે કાર્ય કરતા રહીશું, રહીશું ને રહીશું. તો એ ન્યાય, એ આશીર્વાદ પ્રમાણે આજે પણ આ swaminarayan ગાદીએ કાર્યના કરતા swaminarayan બાપા swami બાપા જ છે. દ્વાર ગમે તે દેખાય, દરવાજો તો ઓસરીનો હોય કે ઓરડાનો હોય, ડાઇનિંગ રૂમનો હોય, બેડરૂમનો હોય કે રીડિંગ રૂમનો હોય, દરવાજો તો દરેક હોય, પણ એ દરવાજામાં આવન જાવન કોણ કરે? ઘરનો માલિક જ કરવાનો છે. પછી ડાઇનિંગ રૂમના દરવાજામાં આવન જાવન ઘરનો માલિક જ કરવાનો છે. ઓસરીના દરવાજામાં આવન જાવન ઘરનો માલિક જ કરવાનો છે. બેડરૂમના દરવાજામાં આવન જાવન ઘરનો માલિક જ કરવાનો છે. એમ દ્વાર કોઈ પણ દેખાય પણ એ દ્વારે કાર્યના કરતા આપણા swaminarayan બાપા swami બાપા જ રહ્યા છે, અત્યારે કરે છે અને બાપાના આશીર્વાદ છે. યાવત ચંદ્ર દિવાકરો એ જ કરતા રહેવાના છે. માટે એમની અનુવૃત્તિમાં રહેવું આપણે કરવાનું તો આ છે. swami બાપાએ કીધું કે જે પોતાનું ધાર્યું કરવા જાય તે મહારાજ અને મોટાની અનુવૃત્તિમાં વર્તી શકતો નથી અને તેને જીવનમાં ક્યારે પણ આનંદ આવતો નથી. અત્યારે આપણ સૌની ફરજ બને છે એકી સાથે રહેવાની, ખભે ખભા મિલાવીને સાથ સહકાર દેવાની ફરજ આપણી આટલી જ છે. ગોવર્ધન પર્વત તો શ્રી કૃષ્ણને જ ધારવાનો છે, આપણે તો જેડિયા જ અડાડવાના છે.
આપણા પંચમ વારસદાર આચાર્ય સ્વામીજી મહારાજે swaminarayan ગાદી સુવર્ણ મહોત્સવ બે વર્ષ પછી આવે છે. જેમ ભગવાનને મોટાની લીલા કોઈ અલૌકિક હોય છે, આપણને ખબર ન પડે એની લીલા શું છે. swaminarayan ભગવાનનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાનો હતો. ભગવાન અને ભગવાનના ધામમાંથી આવેલા સત્પુરુષો તો જેમ પોતે ધાર્યું હોય તે પ્રમાણે લીલા કરતા હોય. દ્વિશતાબ્દી મહોત્સવની બે વર્ષ અગાઉ જીવન પ્રાણ swami બાપાએ જાહેરાત કરી આપી હતી અને તે સમયે જીવન પ્રાણ swami બાપાએ આપણને વાત સમજાવી હતી કે સમયમાં આવું દ્વિશતાબ્દી મહોત્સવમાં બધા પાકા થઈને આવજો, કસોટી લેવાશે. આવું swami બાપા આશીર્વાદમાં બોલતા. મર્મ વાક્યો કોઈ પણ સમજી શક્યા નહીં. બાપાએ આપણને લીલાના દર્શન કરાવ્યા. એમ આપણા પંચમ વારસદાર વિશ્વવાત્સલ્ય મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજે પણ આપણને આ જાહેરાત કરી આપી કે બે વર્ષ પછી swaminarayan ગાદી સુવર્ણ મહોત્સવ આવે છે, પાકા થજો. મર્મ વાક્ય ભગવાનને મોટાના મર્મ વાક્ય કોઈને પણ સમજાય નહીં, કારણ કે ગૂઢાશય છે. swami બાપાએ કીર્તનમાં કીધું, એવા ગૂઢાશયની પીછાણ કરો, મૂર્તિ કેવી મળી તેનો ખ્યાલ કરો. ભગવાનને મોટાના આશય હંમેશા ગૂઢ હોય છે. આ લોકના આપણે બધા માણસો એને આશ્રયની ખબર પડે નહીં, પણ એમના જે વચનો એ વચન પ્રમાણે વર્તીએ તો અહીંયા swami બાપા આ વાતમાં કહે છે કે આપણને નિરંતર ભગવાનનો આનંદ વર્ત્યા કરે. પણ જો પોતાના મને માનેલો સુખ ઈચ્છીએ તો એમાં ક્યારે પણ સુખ મળે નહીં. બાળક છે તલવારને ઝાલવામાં મને માનેલું સુખ માને છે. ઘરમાં ઓસરીમાં ફળિયામાં સાપ નીકળ્યો હોય, સરસ મજાનો હુવાળો હુવાળો વાંકો ચૂકો ચાલતો હોય તો બાળક એને પકડવામાં સુખ માને છે. દીવો ઘરમાં સળગાવ્યો હોય તો બાળક સીધો એને ઝાલવામાં સુખ માને છે. એ મને માનેલું સુખ છે, પણ એમના મા બાપ જાણે છે કે આમાં સુખ નથી. ભલે બાળક માને છે કે મને સુખ થશે, પણ એમાં સુખ છે નહીં. જેમ બાળકનું સુખ એના માતા પિતા ઈચ્છે છે, તેમ આપણે બધા swaminarayan ગાદીના બાપાના બાળકો આપણું સુખ swaminarayan બાપા, swami બાપા, આપણી નાગવંશીય પરંપરા એ ઈચ્છે છે.
એમને ખબર છે કે મારા ભક્તને કઈ રીતે સુખ આપવું, કઈ રીતે સુખી કરવા, એ એમના હાથની વાત છે. અને જે રીતે આપણે બધા જ એમના બાળકો તેને સુખ થાય તેવી રીતે એ આપણા માટે કરે છે. માટે સ્વામી બાપા કહે છે કે જેને ભગવાનની કોનો ભરોસો છે તેનું તો ભગવાન આ લોક અને પરલોકનું બે સુધારે છે. ભગવાનના આશ્રિત થયા તેને ભગવાન બધું જ આપે છે અને તે પણ યોગ્યતા પ્રમાણે આપે છે. વધારે આપી દે તો પણ છકી જવાય. ભગવાન વધારે આપી દે, માપ કરતા વધારે મળી જાય તો શું થાય? છકી જાય. માપ કરતા વધારે ખવાઈ જાય તો પણ. એટલે ભગવાન જે આપણને આપે છે યોગ્યતા પ્રમાણે આપે છે. અને એટલા માટે સ્વામી બાપાએ આપણને ચાર વેદના ચાર મહાવાક્ય, ઓલા વેદમાં કયા મહાવાક્ય છે આપણને ખબર નથી, પણ આપણને આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપાએ ચારે વેદનો સાર ચાર મહાવાક્યમાં સમજાવી દીધો. અને એ આપણને સ્વામી બાપાએ જીવમાં ઉતરાયો. પહેલું વાક્ય ભગવાન રાખે તેમ રહેવું. બીજું બીજા વેદનું વાક્ય ભગવાન દેખાડે તે જોવું. ત્રીજા વેદનું વાક્ય ભગવાન કહે તેમ કરવું. અને ચોથા વેદનું વાક્ય વ્યવહાર ગૌણ કરવો અને ભગવાન મુખ્ય કરવા. આ ચાર મહાવાક્યો ચાર વેદના એ જો બાપા કે જીવમાં ઉતરી જાય તો ભગવાન અને મોટા હંમેશા આપણને સુખ આપવા જ ધારે છે, વિચારે છે અને સુખ આપે જ છે. ભગવાને જેને દાંત આપ્યા છે તેને ચાવણું આપ્યા વિના રહેતા નથી. બાળકને દૂધ જોઈએ તે તેની માતાના સ્તનમાં ક્યાંથી આવ્યું? બાળકના જન્મ પહેલા નહોતું. માટે ભગવાન જેને જે જોઈએ તેને તે આપે છે. બાળકને માતાના સ્તનમાંથી દૂધ મળે. જેવો બાળકનો જન્મ થાય એવું માતાના સ્તનમાં દૂધ આવી જાય. જ્યાં સુધી બાળક અનાજ ખાતો નથી થયો ત્યાં સુધી તેને દૂધ મળે છે. સદગુરુ એમ કહે છે કે બાળકને બીજી કંઈ પણ ખબર નથી હોતી ત્યાં સુધી બાળકને દૂધ મળે છે. બાળકને એક જ ખબર હોય છે, શું? કે આ મારી માં છે. બીજી બાળકને કંઈ પણ ખબર નથી કે જે મેં મારી માં છે એ કોઈની બેન છે, કોઈની માસી છે, કોઈની કાકી છે, કોઈની ફોઈ છે, એવી બાળકને કંઈ પણ ખબર નથી. ફક્ત એટલી જ ખબર છે કે મારી માં છે.
ત્યાં સુધી બાળકને દૂધ મળે. જ્યારે બાળકને એવી ખબર પડવા માંડે કે જે મારી માં છે એ કોઈકની ફોઈ થાય છે ને કોઈકની માસી થાય છે ને કોઈકની કાકી થાય છે ને કોઈકની બહેન થાય છે ને, આવી જે બાળકની વૃત્તિ તૂટક થઈ અને ચારે બાજુ બાળકની વૃત્તિ ફેલાવા માંડી એટલે ઓટોમેટિક માતાના સ્તનમાંથી દૂધ જતું રહે. સદગુરુ આ દ્રષ્ટાંત આપીને કહે છે કે આપણે પણ જ્યાં સુધી એક વૃત્તિ રહેશે, swaminarayan બાપા, swami બાપા એ મારી માં છે, આના સિવાય દુનિયામાં બીજું કંઈ પણ છે નહીં. swaminarayan ગાદી, કારણ સત્સંગ, મણિનગર ધામ, એના સિવાય દુનિયામાં કંઈ પણ નથી. આવી એક વૃત્તિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આપણને ભગવાન અને મોટાના સુખરૂપી દૂધ આપણને મળતું રહેશે. અને જે આપણી વૃત્તિ ફેલાઈ ગઈ કે આ સિવાય બીજે કંઈક પણ સારું છે, બીજે પણ કંઈક છે, આવી વૃત્તિ જ્યાં ફેલાઈ ગઈ ત્યાં મૂળથી સુખરૂપી દૂધ જે આપણને મળે છે એ દૂધ ચાલ્યું જશે, આપણને સુખ મળશે નહીં. માટે swami બાપા કહે છે કે જેને દાંત આપ્યા છે એ ચાવણું આપી રહેશે. એક સમયને વિશે લક્ષ્મીજીએ ભગવાનને પૂછ્યું છે, તમે વિશ્વભર કહેવાઓ છો તે તમે કોઈને ભૂખ્યા રાખતા નથી? ભગવાન કહે છે હું બધાનું પોષણ કરું છું. ભગવાનના કીધા પછી એક દિવસ લક્ષ્મીજીએ એક કીડીને લઈ અને ડાબલીમાં પૂરી દીધી. પછી ચોવીસ કલાક પસાર થયા બાદ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, તમે બધાને તૃપ્ત કરી દીધા કેમ? શ્રી કૃષ્ણે કહ્યું હા. લક્ષ્મીજી કહે કોઈ બાકી રહેતું નથી ને? ભગવાન કહે છે કોઈ ન રહે. ફરીથી કહ્યું કોઈ રહી જતું હશે? ભગવાને કહ્યું છે કોઈ ન રહે. પછી લક્ષ્મીજીએ ડાબલી લાવીને કહ્યું છે તમે આવી જ ખબર રાખો છો ને, આને શું ખાવા આપ્યું છે? એમ કહી ડાબલી ખોલી બતાવવા ગયા ત્યાં તો ડાબલીમાં કીડી ચોખાનો દાણો ખાતી હતી. લક્ષ્મીજી તો શર્મિંદા થઈ વિચારમાં પડી ગયા જે અહીંયા દાણો ક્યાંથી આવ્યો? ત્યારે ભગવાને કહ્યું છે તમે જે વખતે કીડીને ડબ્બીમાં પૂરી તે જ વખતે તમારા કપાળમાંથી ચોખાનો દાણો પડી ગયો અને તે નાખનાર પણ હું જ છું. લક્ષ્મીજી કહે છે જે હે વિશ્વંભર, ખરેખર તમે જ જગતનું ભરણ પોષણ કરો છો. જીવો ગમે તેમ કહે પણ દિલના દરિયાવ એ તો તમે એક જ છો. તમે કોઈને પણ ભૂખ્યા રહેવા દેતા નથી. ગમે તેવો પાપી જીવ હોય, બધું ભગવાન અને મોટા પુરુષો એવા દિલના દરિયાઓ છે ને. આ swaminarayan ગાદીની આપણી નાગવંશીય પરંપરા એવા દિલના દરિયાઓ છે ને, જીવના ગમે તેવા વાંક, ગુના, પાપ બધું જ હોય ને એ બધું જ એ પચાવી શકે હો.
ગમે એવા જીવો ગમે એવી પોતાની વાત કહે, પણ એ દરિયાવ દિલ બધાનું સમાવી લે. અને આપણે જરા કોઈકનું કંઈક જાણીએ ને એટલે ચાર જણાને કહેવા જઈએ ફલાણો આજે આમ કરતો હતો, પેટમાં વાત રહે નહીં. પણ એ દિલના દરિયા બધાનું અંદર પચાવી રાખે, એટલે એ બધાનું ભરણ પોષણ એ કરી શકે. જે પચાવી શકે ને એ ભરણ પોષણ કરી શકે. એક વખત સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ swaminarayan ભગવાને કીધું કે તમે આ બધાનું ભરણ પોષણ કરો છો તો મને એક દિવસ આપો, હું પણ ભરણ પોષણ કરું, એમાં શું મોટી વાત છે? ભગવાન કે સારું, જાઓ, આવતીકાલે તમારો વારો, બધાનું ભરણ પોષણ કરજો. બ્રહ્માનંદ સ્વામી બીજા દિવસે એક ગામથી બીજે ગામ જતા હતા. રસ્તામાં તળાવ આવ્યું, ત્યાં એક માછીમાર માછલા મારતો હતો. બ્રહ્માનંદ સ્વામી આ જોયું, આહા, આવા પાપીને ખાવા અપાય? પેટ ભરાય છે, પેટનો ખાડો પુરાય છે, તો અહીંયા પાપ કરવા આવે છે ને, ખાવા ન મળ્યું હોય, ઘરમાં પડ્યો તો ખાવા ન મળે તો હાલી હવે ખરો, તો ક્યાં તળાવને કિનારે આવવાનો છે, માટે આને ખાવા નથી આપવું. બ્રહ્માનંદ સ્વામીએ તેને જમવાનું આપ્યો નહીં. એ દિવસ આખો ભૂખ્યો રહ્યો, માટલા મારતો હતો તો પણ ભૂખ્યો રહ્યો. સાંજ પડી એટલે ભગવાને પૂછ્યું, બધાને જમવાનું આપ્યું? તો કે આ બધાને આપ્યું છે. swaminarayan ભગવાન કે પેલો માછીમાર માછલા મારતો હતો એને? તો કે બ્રહ્માનંદ સ્વામી કે મારા જેવા પાપીને પેટ ભરાતું હશે, અપાય જ નહીં. ત્યારે ભગવાન કે માટે હું કહું છું કે દરેક જીવ પ્રાણી માત્રનું ભરણ પોષણ અમે જ કરી શકીએ. એમ બધું આપણને આ swaminarayan બાપા, swami બાપા, આપણી નાદવંશીય પરંપરા જે આપણને મળી, નાદવંશીય પરંપરા swaminarayan બાપા, swami બાપા, આપણા પંચમ વારસદાર વિશ્વવાત્સલ્ય મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ, વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજ, જોઈએ છીએ આપણું બધાનું ભરણ પોષણ કરવા બધા ભક્તોને એમ હતું કે હવે ક્યારે દર્શન થશે, ક્યારે દર્શન થશે, કારણ કે બધા દર્શનની ઝંખના કરતા હતા. આજે જ હમણાં કહેતા હતા કે પહેલાના વખતમાં કાગળમાં લખતા, હવે બધા મોબાઈલ થઈ ગયા. પહેલા તો છ મહિને કાગળ આવે એટલે કાગળમાં લખે, આ કાગળ મળ્યા એટલે પ્રત્યક્ષ મળ્યા તો સમજી લેજો, બાકી મુખના મેળાપ તો ભગવાન કરાવશે ત્યારે થશે. આવું કાગળમાં છેલ્લે લખે. પેલા વાળમાં કાગળ જતા ત્યારે એવું લખતા ને, મુખના મેળાપ તો ભગવાન કરાવશે ત્યારે થશે. એમ દરેક ભક્તોને આવું હતું કે ક્યારે આપણને ભગવાન અને સંતોના આચાર્ય સ્વામીના દર્શન થશે, આવું બધાને થતું હતું. પણ ભક્તોના અંતરની ભાવના, ભક્તોનો પ્રેમ, ભક્તોની પ્રાર્થના ભગવાન જરૂર સાંભળે.
અને એ પ્રાર્થનાનો સ્વીકાર કરી અને આજે વર્તમાન આચાર્ય સ્વામીશ્રી દ્વારા આપણા swaminarayan બાપા, swami બાપા અને પંચમ વારસદાર આચાર્ય સ્વામીજી આપણને દર્શન સુખ આપવાને માટે આ કચ્છમાં પ્રથમવાર પધાર્યા છે. તો જેમ આપણે આગળ કીધું એમ હવે આપણી આપણ સૌની ફરજ બને છે એકી સાથે રહેવાની, ખભે ખભા મિલાવીને કાર્યોમાં સહકાર દેવાની. આપણ બધાની આ ફરજ છે. આપણા વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજે બધું આપણને જે પ્રેમ આપ્યો છે, ખરેખર જો બધું આપણે બધા જ નાના મોટા યુવાન આપણે બધા જ જો ખરેખર એ પ્રેમને માણ્યો હશે અને ખરેખર જો પ્રેમ પચાવ્યો હશે, તો હવે આપણે બધાની આ ફરજ છે. મનની વાતો બધી જ મૂકી, ગઈ ગુજરી બધું જ ભૂલી જઈ અને આપણે બધા એક થઈ ખભે ખભા મિલાવી સંપ સ્નેહભાવ કેળવી અને જેમ આચાર્ય સ્વામીજી પંચમ વારસદાર આચાર્ય સ્વામીજી જાહેરાત કરી છે એમ swaminarayan ગાદી સુવર્ણ મહોત્સવ, એ મહોત્સવમાં આપણે બધા ફક્ત પૈસાથી નહીં, આર્થિક ક્ષેત્રે નહીં, પણ સત્સંગ ક્ષેત્રે આપણે બધા આગળ વધીએ અને બધા એવા વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજને રાજી કરીએ કે એ જોઈને આપણા વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ પણ રાજી થઈ જાય કે મેં જે ભક્તોને પ્રેમ આપ્યો છે, મેં જે સ્નેહભાવ કેળવાયો છે, એ મારા ભક્તોએ પચાવ્યો છે. આવું આપણા ઉપર જોઈને અંતર ઠરે એવું આપણે બધા જ વર્તન કરીએ એવી ભગવાન બાપા, swami બાપા આપણ સર્વને દિવ્ય શક્તિ ભક્તિ આપે.